રિલેટિવ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશની ન મજામાં હોય તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનબમ. અત્યારે મસ્ત મજાનું સવારનું ટાણું થઈ છે. આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળું છે. લોકેશન જોતા તમને ખબર જ પડી ગઈ છે આપણે આજે ક્યાંથી બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. આજે સરે વાડેથી બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. જો મિત્રો, આપણે છે ને શેણા તો વાવી દીધા છે ને મકાઈ છે, આ બધા શેણા છે અને ઓલકા છે ને થોડા ઘઉં છે, થોડાક ઘઉં આવ્યા છે ને થોડાક શેણા વાવ્યા છે. ને આજે તો છે ને આપણે વાડેથી બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. આજે તો છે ને કે આપણે સગીના માળામાં ગયા નથી અને આજે આપણે વાડીએ રહેવાનું છે. આજે તો છે ને આખો દી આપણે વાડીએ રહેવાનું છે, એટલે આજે છે ને તમને વાડીનો જ બ્લોગ જોવા મળશે ઘણા સમય પછી. આપણે નેક્સ્ટ બ્લોગ આપણે ક્યારે બનાવ્યો હતો વાડીનો? હા, સિંગનું ખડું કાઢ્યું ને ત્યારે આપણે બ્લોગ બનાવીશું. ત્યારે કંઈ આપણે વાડી આવ્યા નહોતા અને બ્લોગ એ ત્યાં દૂર તમને છે ને જોવા મળ્યો નહીં હોય ને આજે વાડીનો બ્લોગ જોવા મળશે ઘણા સમય પછી. અને હું ને મારી મમ્મી આવ્યા છીએ. મારા પપ્પા તો જો છે ઘરે હમણાં આવશે, કારણ કે એને ઘંટી લેવા જવાનું હતું ને એટલે. અને મારી મમ્મી જો વાળે છે. કા મમ્મી, વાળે છે ને? હા, આ જાંબુડાના નકરા ખરખર કરે એટલે જો મારી મમ્મી વાળે છે. અને આપણે છે ને પેલી ચણા નીંદવાના તો છે ને આપણે ચણા નીંદવા મળી, તો કન્ટિન્યુ બ્લોકમાં તમે બન્યા રહીજો. આપણે તો જો શેણા નીંદવા તો આવી ગયા છે ને તમને બધાને દેખાડું કે અમારા શેણા કેવા છે. જો આવા શેણા છે અને આ બાજુ જો લહણ છે અને ઓલી બાજુ ઘઉં છે. ઘઉં ને શેણા ને બધું વાવ્યું છે થોડું થોડું. થોડાક શેણા વાવ્યા છે ને થોડા ઘઉં ને થોડુંક લહણ. લહણના બે ક્યારા કર્યા છે ખાવા. અને આ બાજુ ઘઉં છે, આવા કાંક થયા છે. તમે વાવ્યા છે કે નહીં જરીક કોમેન્ટ કરીને કહી દેજો. તો આપણે છે ને શેણા નીંદવા મળવી. આપણે તો છે ને વાડેથી વી આવ્યા છે સીધા હોટેલે. લોકેશન જોતા તમને ખબર જ પડી ગઈ છે કે આપણે સીધા હોટેલે વી આવ્યા છે, કારણ કે આજે છે ને ઉદઘાટન છે ને તે આપણને કીધું હતું કે આવવાનું છે, પણ આપણે છે ને વાડે કામ હતું એટલે વાડે ગયા છે ને. તો આપણે ઉદઘાટનમાં જો મારા પપ્પા લેવા આવ્યા હતા તે આપણે આવી ગયા છે ને. જો અહીંયા છે આવું કાંક છે હોટલે. જુઓ મિત્રો, તમે અહીંયા આવો ને તે જરૂરથી આવજો.
અને અહીંયા સડકે છે જો મિત્રો, હાઈવે છે અને અહીંયા જ હોટલ છે. જે પણ લોકો આવો ત્યાં અહીંયા આવજો અને તે છે ને બહુ મસ્ત મસ્ત ખાવાનું બનાવે છે. પંજાબી, ગુજરાતી બધું બનાવે છે. આવો ને ત્યારે એક વખત તો ખાવા તો જરૂરથી આવજો. અને આપણને બોલાવ્યા છે બ્લોગ ઉતારવા, તો મેં કીધું બ્લોગ ઉતારવા આવું. તો જો આપણે વાડે ગયા હતા, સીધવાર આપણે આવી ગયા છીએ અહીંયા. કેટલું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. અને હજી તો છે ને રિબિન ને એવું હતું કાપવાનું બાકી છે. અને આપણે છે ને એનો હતો બ્લોગ ઉતારશું, રિબિન ને એવું બધું કાપીને એવું. જો મિત્રો, અહીં કેટલી સરસ મજાની હોટલ છે. અને આજે ઘણા બધા માણસો હતા આવેલા છે. જો મિત્રો, અમારા પલુકા હતક છે. અમારા પલુકા છે ને એટલે ડેલી એટલે ડેલી બ્લોગ જોવે છે ને અમે જો હોટલે કીધું તે અમે આવ્યા છીએ. કા જનક કા? જો અહીં કેટલું સરસ મજાનું છે. અને અહીંયા છે ને જે રિબિન ને એવું હતું કાપવાનું છે. જો અહીંયા બધું કરી વાળ્યું છે હતક. કાપવાની હજી તો વાર છે ને જે બધું કેટલું મસ્ત મજાનું ડેકોરેશન કરી વાળ્યું છે. તમને બધાને પણ દેખાડું. જે પણ લોકો છે ને રાજકોટ ભાવનગર હાઈવે થી નીકળો તો જરૂરથી આવજો. બહુ મસ્ત મજાનું ખાવાનું બનાવે છે. જો અહીં કેટલું બધું મસ્ત છે અને ડેકોરેશન પણ કર્યું છે. જો ટેબલ ને એવો તક. છે ને રિબિન કાપવાનું ચાલુ કરે છે. મિત્રો, જો રિબિન તો કાપી વાળી છે ને આવું કાંઈક કર્યું છે. તો મિત્રો, હવે છે ને આરતી કરે છે.
બોલતા આવડે છે? લાઈક કરો, લાઈક કરો. આવડે છે? અહીંયા જવું જમા જવું બધા કઈ આવ્યા છે કા જવું? ઈ ને એવું છે, એવું આરતી કરે છે. ઉદઘાટન તો થઈ ગયું છે ને હવે છે ને આપણે પાછી વાડીએ જવાની તૈયારી કરવી છે ને તમે આવો ને તો આ બાજુ જરૂરથી આવજો. જો અહીંયા જ છે હાવ કાંઠે ને મસ્ત મજાનું ખાવાનું હતા બને છે કા બુબા? તો વાડીએ જવું છે ને? હા, મારું પા જો મને લેવા આવ્યા હતા એ કે લઈ આવો ને લઈ આવો બ્લોગ ઉતારો. પછી હું જો બ્લોગ ઉતારવા આવી હતી ને તમે આવો ને તો જરૂરથી આવજો. તો આપણે છે ને વાડીએ જઈશું, તો વાડીએ જઈને પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગ બધા બની આવજો. મિત્રો, આપણે તો જો ઉદઘાટનમાંથી તો વીએફસી વાડીએ સીધવાળા અને બપોરાનો સમય થઈ ગયો છે, તો આપણે બપોરા કરવા પણ બેસી ગયા છે વાડીએ. બપોરામાં જે શું શું છે તમને બધાને બતાવું. વાડીની મોજ જ કાંઈક અલગ જ હોય છે બપોરા કરવાની. ઘરે ખાવીને અહીંયા ખાવીને ઘણો ફેર પડે. તો બપોરામાં છે ભાત છે, છાશ છે અને રીંગણા બટેટાનું શાક છે અને બાજરાના રોટલા છે. કા બપા?
બાજરાના બનાવ્યા છે.
હું?
અત્યારે બનાવ્યા છે, ટાટા નથી લાવ્યા.
ગરમે ગરમ મજા આવે ખાવાની, અલગ જ મજા આવે ને. અને ઉદઘાટનમાં જતા કા બપા? મારા રૂપા હતા કયા હતા. હા, મારે તો કઈ આવું નતું પણ મારા રૂપા પડાણે લઈ ગયા.
આવું જ પડે જ ને.
હા, હા, બ્લોગ ઉતારવા ગઈ હતી.
બ્લોગ ઉતારવાનો. હોટલ વાળા બધા જોવે ને.
હા, અને એના મસ્ત મસ્ત બને છે કા બુબા, પંજાબી ને ગુજરાતી ને એવું.
બ્લોગ.
જરૂરથી ખાવા આવજો એમ તો કયો.
હા, જરૂરથી જમવા આવી આવજો બધા.
હા, તો આપણે છે ને પેલા ભાતને બપોરા કરી લેવી. તો તમારે બપોરા કરવો હોય તો આવી જાવ. તો બપોરા કરીને પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો ને? ન મજામાં આપણે બ્લોગ વિડીયો જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌ પ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબામાં. અત્યારે મસ્ત મજાનો જો રોંઢાનો સમય થઈ ગયો છે અને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ આપણે કરી વાળ્યું છે અને વાડીથી આપણે જો બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. અને મારા દાદા શું કરે છે ને આપણે જોઈ લઈએ. દાદા, શું કરો છો?
પાણી વાળે.
ઠે પાણી વાળતા હતા.
સીણ્યા વાવ્યા છે.
ઠેક. અહીંયા દાદા શેણા વાવે છે કે મકાઈ વાવી છે?
હા, તો ઘઉં છે.
ઠેક. આ ઘઉં ને ઓલા પણ દાદા?
એ સૈણ્યા અને રસકો વાવ્યો થોડો.
ઠેક. જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી, જય જાનબાઈ માં.
મારા દાદા એને જો આખો દી પાણી દોરે કા દાદા? અને મારા બા છે ને એ થેપલાનો લોટ બાંધે છે. કા બા?
હા.
થેપલાનો લોટ બાંધો છો?
થેપલાનો લોટ બાંધો છું.
ઠેક. જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી, જય જાનબાઈ માં. હું કયો છો?
જો
હોય નાખ્યો.
લોટ બાંધે છે અને શાક જો મસ્ત મજાનું ટમેટાનું કરી નાખ્યું છે. ટમેટાનું ન કહેવાય, ટમેટીનું કરી નાખ્યું છે કાબા?
હા, વો ગ્રેવી જેવું.
હા હા. થેપલા હારે છે ને ટમેટાનું શાક હોય ને એટલે ખાવાની બહુ મજા આવે ને. હા હા. અને જો આ બાજુ શેણા વાવ્યા છે અને આ બાજુ પણ શેણા વાવ્યા છે અને રસકો થોડું ઘણું ભે હાટું પણ બધું વાવ્યું છે. હા, કપા બગડી ગયો કા દાદા? હું તો છે ને બધા કપા કાઢી જ નાખ્યો છે ઝાઝા ભાગે. અને હું તો લેસન કરતી હતી ને લેસન પણ કરી વાળ્યું છે અને વાડીથી બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે કરી દીધું છે. માળામાં તો ગયા નહોતા આપણે, તો શરદી જે મોટી નથી કાંઈ, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
આપણે છે ને સવારમાં તો ઉદઘાટનમાં આવ્યા હતા ને અત્યારે છે ને આપણે જનકાને એને કીધું છે ને તે આપણે જમવા માટે પણ આવ્યા છીએ. આપણે છે ને મિત્રો ચંદ કૃપા હોટલમાં આવ્યા છીએ. જો તમને અહીં હરખું નહીં દેખાતું હોય કારણ કે લાઇટ ચાલુ છે ને એટલે તો આપણે છે ને જમવા જ આવી છીએ. તો છે ને હોટલમાંથી તો જમીન બે આવ્યા છીએ સંત કૃપા હોટલમાં આવીને આપણે જો જનકાએ કીધું હતું ને તે આપણે ગયા હતા. અને કૃષ્ણા જો ફુવા માટે બધા આવી ગઈ છે. ફુવા માટે નથી આવી, એડિટિંગ કરવાનું છે ને એટલે આજ આવી છે ને.
હા, જો એડિટિંગ કરવાનું છે અને આજ ગોપીના ઘરે અમે આવ્યા છીએ.
હા, પણ ખાટલો કેમ ખાટલો નથી પાથર્યું?
ગાડું બહાર મૂક્યું છે.
ઠેક. ને થોડી ફોન જોઈશ કા થોડી. તો આજે છે ને કૃષ્ણ બ્લોગ પૂરો કરવાનો છે ને તો એ તો કીરી વાળ છે ઘરે જઈ, તો કન્ટિન્યુ.
મિત્રો, અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે વાળું પાણી કરીને પણ નવરા થઈ ગયા છીએ. જો ઘરે પણ વી આવ્યા છીએ ને ઘરનો માહોલ તો જો આવું કાંક છે, ઘરે કોઈ છે નહીં, હું અને મિતુ બે જ છીએ. કા મિતભાઈ? જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈમાં.
પણ તું જ પણ અત્યારના પોરમાં સુઈ ગયો.
હું ઘરે શું કરું?
અને મિત્રો જો હજી છે ને કેટલા, આમ જો ઘડિયાળમાં 7, હા જો હજી છે ને કેટલા 7, આમ જો 7 વાગ્યા છે ને હજી 7માં 2 મિનિટની વાર છે. તો કેરું નામ ખાઈ પીને નવરા થઈ ગયા છે, એવી પથારી થઈ ગઈ છે, હમણાં સુઈ જઈશું. બોલો.
કા?
રામ મંડળ.
હા, અને કાલ તો છે ને અમારા ગામમાં રામ મંડળ આવવાનું છે, તમે બધા જોવા પધારજો એવું ભાવભર્યું અમારું આમંત્રણ છે તમને બધાને. કામે તો બીજું કાંઈ કહેશ? હાચી, જય માતાજી.
કહી તો દીધું.
આ ક્યારે કીધું?
આગળ કીધું.
ઠેક ઠેક ઠેક, ભૂલાય જાય. અને મમ્મીની જો મમ્મી છે ને કપડાં ધોવે છે, આપણે ના જાય. ચિંતા કાંઈ આવ્યા જો તો ચિંતા કાંઈ કે મારો ન ઉતારતી. મમ્મી, તમે શું કરો છો?
તારું તો મોજા કોઠાણા દે અમારે તો.
હા, તમારા હુથણા ગયેલા તો લ્યો તઈ.
કોટાઈ ની કઈ મજા નહીં.
મમ્મી, જય માતાજી. જો એ તો છે ને એ સંગીતા કાકી બે વાતું કરે છે ને. અને આપણે બ્લોગને પણ અહીંયા જ એન્ડ આપીએ છીએ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને subscribe કરવાનું તો ભૂલતા જ નહીં. કાલે ફરીથી મળીશું નવા બ્લોગમાં નવા અંદાજ. ત્યાં સુધી જય માતાજી, જય જાનબાઈ, બાય બાય. રામા મંડળ જો વી આવજો. હાલો, બાય બાય.